આજ હું નહીં કો તો દુશ્મન નહીં, હોજ પડતે પડતે એક આધાર ના પાડું તો હું હરી બારવટિયાનો છોકરો નહીં.
ભૂમતા કાકા,
વાહ, અહીંયા મફુજી.
શું કરો છો?
બ્યાહ બ્યાહ. આ બચ્ચી મારું બધું છે ને, આ ન્યાકડી જાતું છે આજુ ઘડી ઘડી.
હવે ભૂમતા કાકા, તમારે તો રાતના પોણત કરવા છે ને. હું શું કહેતો હતો કે આ એડન ઢગો પડ્યો છે, એ વહેલા મોડી નજર રાખજો.
હે, એમાં કહેવાનું હોય,
ઓ એટલે મારે હમણાં આવરાતું નહીં ને લોબેન પડે છે, એટલે તમે છોકરાની ઓર રાખજો ને કે ભૂમતા કાકા એડા બધાના ભેળાઈ ગયા.
તમે ટેન્શન ના લ્યો. હવે એમાં કહેવાનું ના હોય, મારા દાડાના ચાર પાંચ તો વાટા હોય જ છે એમાં કા.
હા હા, એમ આવું છે કે નજરમાં રહે તો ભૂમતા કાકા કોઈ લઈ ના જાય.
બરાબર?
આ સીઝન ઈરી છે.
ના ના ના, ખરું ખરું.
અને ચમ છે હવે શાંતિ?
હે,
હવે તો કીધું આરામ છે ને, આમ ઊંઘ આવે છે ને?
હવે જો આજો હરિયો છે ને એ દાડાનો તો મને શાંતિ થઈ ગઈ છે.
હા
આમ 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 એવી ઊંઘ આવે છે કે જબરજસ્ત.
બસ તાણે.
અને અમે શું છે મફુજી, ખબર છે તમને? આ હરિયો ના જોવત ને તો એમાં એવું હતું કે પછી હું મારા અંદરનો કાર હું જગાડ્યા વગર ના રહું.
ભૂમતા કાકા કશું ના વળો, કશું ના વળો.
હે
તમારો અંદરનો કાળ જ ભડાકા ભેળો પટી જોત.
હે, ભજા ભજા હવે.
ઓય ગોળી ચો જોત, ગોળી કેટલા જોત?
હે, ગોળી તો ગમે તો જોત, પણ હોભળો મારી વાત, હું અંદરનો કાર મારો જગાડો જ ને. તમને ખબર નથી હજુ મારું રૂપ શું છે.
ભૂમતા કાકા એ બધું સાચું છે કે આપણો હાથ ફરું રૂપ છે, પણ ભૂમતા કાકા બંદૂક કોઈની શરમ નહીં રાખતી.
નથી રાખતી, વાત સાચી છે. એમ
સેકન્ડમાં તરત જ.
બંદૂકની ખાલી આમ નાળ પકડો, નાળ વાઠણ ગોળી જતી ને તો મન કોઈ નથી.
હવે ભૂમતા કાકા એ તો બનાવટી પિક્ચરમાં છે બધી, હિન્દી પિક્ચરમાં નહીં બતાડતો, એ બધી બધી નકલી હોય.
વાત કરો છો એ તો હવે વાંધો નથી. હવે તો જતો રાખ, હવે તો હારવા જોઈએ ને જેલમાં પડ્યો પડ્યો છોડાવો જ નથી.
તોય તોય ભૂમતા કાકા રાતના તો ભણકાર આડતા હશી, બોલો.
ના યગી નહીં.
હા
હવે એમાં શું બિહાવાનું હોય?
ભૂમતા કાકા ફળક પહેરી તો જલ્દી ના જાય ને. અને તમને ચો ફળક જેવી તેવી પેઠી છે, બસંત તો બનાવીને નચાડ્યા હતા. હા
હવે આખો દાડી તમે વળી યાદ કરે કરે કરો છો.
ભૂમતા કાકા હાર્યું છે નું વીહરે વેહરાવી વાત જ નહીં.
બસંતો મારે ભાઈ બનાવ્યો, મને આખા ગામમાં મન કોઈને નથી નસાડ્યો.
કોઈને તમારા સામે સણકો કર્યો નહીં, તમારે નાચવું પડ્યું એટલે થાય તો ખરું કે.
તાની ભાઈ બસંતો
ફૂમતા કાકા, હર્યો ખ્યાલ એના મગજમાં ચોથી આવ્યો?
મેં આન છોકરાને નતો નસાડ્યો બસંતો બનાવી.
તો આ તો તમે જ વાગડી વતાડી દે એમ કહો કે.
મેં કીધું પેલું ગબ્બર વાળું કર્યું પણ ના મેળાયો.
ઓહો, કશો વાંધો નહીં ફૂમતા કાકા, અમે છે ને હું બેઠો છું એટલે કદાચ તમારે કોઈ તકલીફ નહીં પડવા દઉં.
હા
તમે તારે સુખ શાંતિ ઊંઘો.
એવું એમ?
હવ
ના ના, અમે ચિંતા તો નથી. તમારા જેવા માણસો હોય ને ભલા મને ચિંતા હોય લગી છે.
બસ તાણ ખમાન મજા. લો હેડો તાણ, હું જઉં.
એ સારું હેડો, એ આવજો.
હારું.
એટલે આ ગામમાં વળી ક્યાં નવા આવ્યા હતા? વળી કાળા લુગડા પહેરીને ભંબા માંડ્યા હતા. રમ મને લાગે બહુ રૂપિયો છે. એ બહુ રૂપિયા, વાહ વાહ. હવે આ બહુ રૂપિયા જેવા ખેલ કરીને મહેલામાં હેડ્યો છે ને, મહેલામાં કોઈ આધાર નહીં, બધા ઘઉં વાટવા જતા રહ્યા.
એ બહુ રૂપિયો નહીં, બારવટીયો છું.
લે બહુ રૂપિયો શીખ તાણી વળી.
તું? હા, હું તારા ઘેર જઈને આવ્યો, પણ તું એ ઘેર નતો, તારો કાકો ઘેર નતો. અને મારી વાત હોભળ, તું હોજ પડતે પડતે જો મારા કાકાને તે ના છોડાયા તો તને નહીં મેલું, તારા કાકાને જીવતો નહીં રાખું.
પણ ભાઉ, મેં તાર કાકાને અમે જેલમાં નહીં પુરાયા તો મફુજી એમ ભરતજી એને પુરાયા છે. અમે તો હાજર નતા, મારા કાકો તો બીવાઈને નાહી ગયા.
તું મફુજી ભરતજીની વાત મેલ, અને ઈવન તો જો આખા ગામમાં ના દોડાવું તો મારું નામ હરી બારવટિયાનો છોકરો નહીં.
એ આ મારો દીકરો, મારો દીકરો.
ફૂમતા કાકા.
શું છે? હા તો
હા, હું
આજે શું છે આ બધું?
હું બારવટીયો છું.
હા હા, બીજો?
હા, બીજો.
હવે અચ્છા, હવે હવે તમે શું કરવાના છો બારોટે બની?
બારવટીયો બનીને તમારી બોડી વાટવાની છે મારે.
શું લેવા ભાઈ?
શું લેવા?
હા,
મારા કાકાને જેલમાં પુરાવામાં પહેલો નંબર તમે, મુખ્ય કારણ તમે હતા, પછી બીજા.
હા, સવી રીતના
બધું.
બધું કાવતરું તમે ઘડી તો ફૂમતા કાકા.
હા ભાઈ, છત્રી રાખી યાર થોડી.
એટલે બચવું હોય જેટલી ઘણા તમારા પગ સાથા લીકડા દોડો તમે.
હા હા,
જો ઉભા રહ્યા તો વાઢી નાખ્યો. દોડો ફૂમતા કાકા.
જોઈ મારી માં ચોપડજો. હજુ ત્યાં મારી તાકાત જોઈ નહીં, અને જોયું હોય તો જોઈ લે ખાલી. થોડો આખો જાતું, થોડો આખો જાતું, ઓમાય ઓમ યાર ને ઓમાય ખાલી વાટલે.
અલા આગા તો તમે છો.
મારી મારી તાકાત જોવી છે ને.
લો આયો. હા બતાવો તાકાત.
આ ત્યાંથી ઘડી દોડ્યો હતો. માં પહોંચી
શું છે ભૂમતા કાકા?
પેલો બારવટી આવ્યો છે.
એય ફરક
કાકા
ઉભો રહે. સે શું
વાહ ફૂમતા કાકા વાહ, એક તીર સે દો શિકાર.
સે શું હું શિકાર શિકાર મોડ્યું છે?
બાર વાટીયો શું ચમ?
હા, વળી તું કઈ નો બારવટીયો થયો?
બાર વાટીયો ચમ
એટલે બારવટિયાનું તો ભૂત તારા ડોહાન દાજ્યું તું.
તમે એનો છોકરો નહીં?
પણ છોકરો છે ગોડા, વાત સાચી છે, પણ હાર્યું આપણે ગામમાં ના છુપે.
બધું શોભે મફુજી, મારી વાત સાંભળો તમે. હોય જ પડતે પડતે મારા કાકો ઘેર ના આયા તો તમને વાટી નાખશો, ફૂમતાજીને વાટી નાખશો.
ઓહો, આ તો મારો વળશે તો કેવું કહે છે કે તું જાણે જીબડા બાળ્યા હોય.
જીબડો છો મારા માટે તમે આ તો ચેતવ્યા, તમને કહી દીધું મેં.
આપણા ગામમાં કેટલા વર્ષ છે હજુ સુધી આવો ઇતિહાસનો બારવટીયો નહીં ખેલાણો કોઈ નહીં.
ક્યાં બાપુજી?
હવે ખેલા ઇતિહાસ રચા મારાથી મારા કાકાથી.
પણ આવું ના શીખાય ને આવું પગલું ના ભરવરાય તારે. તો પેલા રજવાડા જૂના હતા ને એ વખત હોમા હોમા રજવાડા સળતા તાણે બારવટા ખેલતા.
મારે આ તમારું ભાષણ નહીં ઓભળવું, મારી વાત ઓભળો તમે. મેં તમને કીધું એટલું કરી આલજો મને. બાકી આ તો ફૂમતાજી મેં તમને ગોમમાં દોડાયા હઈ અને કાલ એકે માર્ગા વાઢવાનું ચાલુ કર્યું હો.
પણ એમ એ જેટલા બારવટિયા છે એટલા બધા મારું બધું મને જ હોમાય જમ પડે છે.
હા, એ વાત સાચી ભૂમતા, તમારે બારવટિયાને કોઈ લોભું લાગે છે શું?
તાની
મફુજી બંધ થો, તમારું ભાષણ ઓભળવા નહીં આવ્યો હું. અને આ તો તમને ચેતવવા આવ્યો કે હોય જ પડતે પડતે મારા કાકો ઘેર જોઈ મારા. બાકી આજનો દાડો તમારો અને કાલનો દાડો મારો.
કશો વાંધો નહીં, કશો વાંધો નહીં, અમે છોડી લાવે છો હો.
નાઈ જાવું છે ગો અહીં ગોમમાંથી જ નાઈ જાવું છે. આ તો ગોમ જ મારે આ ગોમમાં જ નથી જવું.
ફૂમતા કાકા ગોમ છોડીને ના નાઈ જવાય તો હવે આપણે જઈએ ને પેલા ડોહાન છોડાવવો પડશે ને કે આ તો આ ફૂમતા કાકા નવું ખૂન કહેવાય ઉકળતું. ફૂમતા કાકા ડોહો તો વિચાર કરે ને આ તો વિચાર ના કરે.
હમ મેં શું બગાડ્યું છે? પણ
કાપા કાઢીને પડતા કરે. લ્યો હેડો, હવે ઊભું રહેવું નહીં. હેડો હેડો હેડો.
પણ ચોકન જા.
ફૂમતા કાકા પેલા ભરતજી ફાન જવું પડશે, તાત્કાલિક જેલમાં જઈને છોડાવવો પડશે પેલા.
હાલો હાલો, થઈ ગયો.
ચાલજી
એ ભરતજી,
હા બાપુજી,
હડો હડો હડો, ગાડી લઈ લેજો ફટોફટ.
તો આગળ જવું હે
પેલા ભારી બારવટિયા છોડાવવા જવું પડશે.
જમ
અરે છોકરો ગોડો તૂર થઈ ગયો છે, આખા ગામમાં તરવેર લઈને ફરાર હતો.
ના હોય
હવે
તાની બીજો બારવટીયો પાછો છે, મારો જે મને જ ડર આવે છે. જો હવે
તમે દોડા.
ફૂમતા આગળ તો ઠેઠ ઘેરથી દોડાય મારા ઘર સુધી. આ તો ઠેઠ મારું ઘર આવી ગયું ને કે હમણાં ગભા કાઢી નાખો.
ઓ તારી, એટલે પણ મફુજી એને લાવશે તો એ બારવટીઓ થાય ને આ બારવટીઓ થાય,
ના ના, એ તો કોઈ કરશે ભેળા થઈને બધા ભેળા કરી બાપ બેટા બે ને પછી કહેવાય, પણ આ તો છોકરાને તો કશું ના કહેવાય.
તાની હાલો હાલો જલ્દી, હવે હવે
સોળાવો જ પડશે એમ.
ઓય
જલ્દી હાલ જલ્દી, ગોડો થઈને ફરે છે છોકરો.
તો એ જોજે છોકરો
એ
એ આને તો ફોન મેલ્યો છે, એક દાડાનો ટાઈમ આલ્યો છે.
તાની
એવું છે એમ.
ઓય
સારું હેડો તાણ.
નકા કે સવારે એકી ઓળાથી વાઢવાનું ચાલુ કરું છું.
ઓ તારી,
તાણ
તાની અને પેલા મને લે.
લો હળિયો જલ્દી હેડો.
તમે ઉડી નહીં કહેતા ઘયડા છો એટલે.
એ બારટિયા ભાઈ, એ બારટિયા ભાઈ,
શું છે ભૂમતા કાકા? આમ ખાલી હાથ ચમ આયા તમે?
એ ભાઈ શાંતિ રાખ તું,
શાંતિ રાખ નહીં, માર કાકાને ચમ ના લાયા તમે? મેં તમને કીધું તું
મારા પેશાબ મારેલી છે.
ફૂમતા કાકા
શાંતિ શાંતિ આપણે બે. હા
બેહવાન ટાઈમ નહીં મફુજી, તમને કહી દીધું મેં. મારા કાકો મારા જોવી.
આવે આવે તાર કાકો, શાંતિ રાખી હોય બે. હા
આશી તાર કાકુ આશી બરાબર, હાલ જ આશી.
મોસો ટાળો.
તું તો કાકા ઢાળો ને મોસો.
ફૂમતા કાકા મોસાથી આટલે ને હાથ કાપી નાખશો હમણાં.
એ ભાઈ શાંતિ રાખ કે
શાંતિ રાખ નહીં ભરતજી.
અલ્યા એ શું છે?
શું છે નહીં, મારા કાકો મારા જોવી. એક કલાકથી હું વાટ જોઉં છું.
અલ્યા પણ શાંતિ રાખીને બેહવા દે. તારો કાકો તારો કાકો કરે છે, આ લાવે છે તારા કાકા.
તો લાવો મારા કાકો જોવી મારા, લાવો મારા કાકા.
અલ્યા અરે
તારા કાકાને રવાડે ચડ્યા હોય તો તે તે ચડાયા રવાડે.
હો ચડાય અમે.
હું એ કરો
હવે ભૂમતા કાકા એમાં શું તાળીઓ પાડો છો? નહીં કોઈ રાજપાટ જીતી ના આયા.
ઓય
ના ના, મિલન જોયું, મિલન બે બાપ બેટાનું એમ.
મિલન તો તુંબડાનું કાળગડાનું થાય એવું છે. ઓમાં તો કોઈક મિલન સારું હોય તો આપણે તાળીઓ હરખ નહીં પાડો.
તારે
બે આવો શાંતિથી.
એમાં મફુજી, આવા ને આવા ગામમાં બારવટિયા પાછી આપણે તો જીભું કાઠું પડી જાય.
બારવટિયા શું, આ તો ઊંધી ઉકલી છે. સોના મોના ધંધો કરી ખાઈ ખાતા નહીં ને પાછા હવે બારવટિયા થયા, પૂછે મરીને પૈડિયા જેવા થઈ જાઓ.
આખું ગોમ અળીએ ચડાયું હોય ને.
આ તો અત્યારે આખું ગોમ હોય બેહવાનું હતું, પણ અમે ના પાડી કે અમે આ જાજુ આ ચર્ચા ગોમમાં બહાર નહીં પાડવી, એટલે અમે કીધું પટાઈ દો.
અલ્યા તું એ ચીડે આવો ને આવો થયો. આ તારો ડોહો તને ખબર નહીં કેવી સજા પડી હતી મફુજીઓને?
આ જીવન હતી.
મફુ કાકા, ફૂમતા કાકા, ભરતજી, તમારા ઉપર જે મેં તલવાર ઉઠાવી એના માટે હું માફી માંગુ. મફુ કાકા, બધું હું ના કરો પણ મારા કાકા માટે મેં કર્યું.
આ વાત સાચી છે તારી કેવી, પણ આ તો ગોડા તારા અમને પૂછવું હતું, એક દોનું ભેળું થયું હતું.
હા
તારા કાકાને તો ખાલી શિક્ષા કરવા બદલે જ જેલમાં મેલ્યા હતા. અમે એ તો મહિનો થયો એટલે છોડાઈ મેલો.
તાન
ફૂમતા કાકા, તમે મને માફ કરજો જે તમને આખા ગામમાં મેં દોડાયા ને એના માટે.
એવું ના હોય, એવું ના હોય.
હા એ બરાબર છે, એ માફી માગવી જરૂરી છે, જેમ કે એને કાળદું ઉઠલી ગયું છે દોડે આમ જ.
ઓય,
ના ના
ના મફુ કાકા, ખાલી મેં બીવરા માટે દોડાયા હતા હોય.
એ તો આ તો શેથરાનો વાઘ ચી ટાઈમે થઈ જાય એ તો ફૂમતા કાકાને જ ખબર છે કે.
હમ
અને મફુજી, હું એ મારા છોકરા વતીની મારા વતીની બે હાથ જોડીને તમારા બધા ફાઈન માફી માંગુ છું.
એ તો માગવી જ પડે કે. હા, પછી જેવા તમે કામ કર્યા હોય.
બરોબર છે.
અરે તમને હજી નહીં ખબર કે બારવટું કને કહેવાય? તેને ધર્મ માટે માથા આલેલા એને બારવટું કહેવાય.
હાસું
અલ્યા તમે ગોમમાં બીવરાવા નીકળ્યા હો. એટલે બારવટીઓ તો ગોમની રક્ષા કરે.
હાસું હાસું
ગામમાં બીવરાવે એ ગુંડાગર્દી કહેવાય.
હા, એ ગુંડાગર્દી કહેવાય.
વાત સાચી તમારી બધાની.
ઉકલાય ઊંધી ઉકલાય.
હારું ખારું.
વાહ, ઊંધી ઉકલાઈ.
અને ફૂમતા કાકા, આ પલોટ તમારો છે ને તમારો જ રહે, બરાબર?
હે હારું હારું હારું.
તમે ત્યાં કાલથી શીલો નાખતા હતા ને, કાલથી નાખજો, બરાબર?
હવે હવે હારું હારું.
લો હેડ છે.
વાળો.
અને વભળો કે બંદૂક જતી રહી જે પોલીસ સ્ટેશનમાં અને આ તરવાર લઈ જશે અમે પંચમાં પંચાયતની ઓફિસે રહે, જેમ કે તમારા ઘરમાં તરવેર રહે ને એક ઊંધી ઉકલાય નહીં.
હા
હા
સારું, લઈ જાઓ.
અને વાપળો, આ તમે જે ઊંધાયા કર્યા ને એવા ઊંધાયા કદી નહીં કરે એવું અમને તઈને વચન આલો.
હા,
મફુજી, હું તમને વચન આલું કે ફેરથી આવી ભૂલ મારાથી કદી નહીં થાય.
બસ ખમાન મજા.
બસ
લો હેડો.
ચા પાણી.
ના બસ આવી ગયું.
આવી ગયો.
હા, મારું પોંથો પાટણ. હા.